હેલો ફ્રેન્ડ્સ, હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ વ્હાઇટ ગ્રેવીમાં મકાઈનું શાક, સાથે તેમાં રેસ્ટોરન્ટ સ્ટાઇલ તડકો પણ લગાવીશું. તો રેસીપી પૂરેપૂરી જોજો, વચ્ચે વીડિયો સ્કીપ ના કરતા. ઘરમાં અચાનક મહેમાન આવવાના હોય અને પંજાબી શાક ખાવું હોય તો એકવાર ટ્રાય કરવા જેવું પંજાબી ઢાબા સ્ટાઇલ મકાઈનું શાક બનાવીએ. મકાઈના શાકમાં આપણે દમ અંગારા જેવો ટેસ્ટ લાવવા માટે અહીંયા રેસ્ટોરન્ટ સ્ટાઇલ સ્પેશિયલ તડકો લગાવ્યો છે, જે તમે ખાસ જોજો. અહીંયા બધી ટિપ્સ સાથે મસાલા સ્વીટ કોર્ન દમ અંગારાની રેસીપી જોવા માટે હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. વીડિયો પૂરેપૂરો જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા મકાઈના શાકને દમ અંગારા નામ કેમ આપ્યું છે. આ સબ્જી તમે રોટલી, પરાઠા, નાન સાથે ખાઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ચીઝી પનીરવાળી મસાલા સ્વીટ કોર્ન રેસીપી શરૂ કરીએ. સ્વાદિષ્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ગ્રેવી બનાવવા માટે સૌથી પહેલાં મકાઈને બાફી લઈએ. તેના માટે એક કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં મીઠું એડ કરીશું એક ચમચી જેટલું, અડધી ચમચી હળદર એડ કરવી અને ત્રણ મકાઈને બાફવા મૂકી દઈશું. અહીંયા બે કે ત્રણ મકાઈની જરૂર પડે છે. આ સબ્જી પાંચથી છ વ્યક્તિ ખાઈ શકે એટલી બનશે. હવે આપણે કુકર બંધ કરી લઈએ અને છથી સાત સીટી વગાડીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. ત્યારબાદ કુકર ઠંડુ પડે એટલે કુકર ખોલીને તમે જોશો તો મકાઈ સારી રીતે બફાઈ ગયા છે અને ખૂબ જ સરસ હળદરનો કલર આવ્યો છે. તો આ જ રીતે આપણે ત્રણે ત્રણ મકાઈને બાફાઈ કાઢ્યા છે. અહીંયા નાની સાઇઝના છે એટલે મેં ત્રણ મકાઈ લીધા છે. હવે તેના દાણા કાઢી લઈશું. થોડાક ઠંડા પડે મકાઈના ડોડા ત્યારબાદ દાણા કાઢી લેવા. ખૂબ સરળતાથી હાથથી જ નીકળી જશે. હવે એક ટામેટું ઝીણું સમારીને રાખ્યું છે અને જો તમે ડુંગળી ખાતા હોય તો બે ડુંગળી ઝીણી સમારીને રાખવી. વ્હાઈટ ગ્રેવી માટે આઠથી દસ કાજુ મિક્સરમાં એડ કરવા. દસ ગ્રામ જેટલા મગજતરીના બીજ એડ કરીશું અને ક્રશ કરી લઈશું. તો આ રીતે દરદરું ક્રશ થઈ જશે. ત્યારબાદ તેમાં બે ત્રણ ચમચી જેટલું ગરમ દૂધ એડ કરવું અને ત્રણ ચમચી જેટલી ફ્રેશ તાજી મલાઈ એડ કરવી. આનાથી વ્હાઈટ ગ્રેવી ખૂબ જ સરસ બને છે અને સબ્જી બી ખૂબ જ ટેસ્ટી લાગશે. જો આ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેની જગ્યાએ ડુંગળીને એકદમ ક્રશ કરી નાખવી. ગ્રેવી માટે સફેદ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડી કોબીજને ગ્રેવી માટે ક્રશ કરી લઈશું. અહીંયા આપણે ડુંગળી લસણ વગરની રેસીપી બનાવીએ છીએ એટલે અહીંયા કોબીજને એકદમ ઝીણી ક્રશ કરી નાખી છે, થોડી દરદરી છે. આ જ રીતે તમે ડુંગળીને પણ ત્રણ ડુંગળીને ઝીણી સમારીને ક્રશ કરી નાખવી. તો આ રીતની તૈયાર થઈ જશે. ગ્રેવીના પ્રમાણમાં કોબીજ કે ડુંગળીનું પ્રમાણ લેવું અને આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરી છે. તમે જોઈ શકો છો બે મોટા ચમચા જેટલી પેસ્ટ તૈયાર થઈ છે.
જો તમે કપમાં જોવા માંગતા હોય તો લગભગ એક કપ જેટલી ગ્રેવી તૈયાર થશે. હવે બે ટામેટાને કાપીને આપણે તેની પણ પેસ્ટ તૈયાર કરી લઈએ અને એક ટામેટાને ઝીણા સમારીને રાખીશું. બાફેલી મકાઈના દાણા આપણે કાઢી લીધા છે, તો એક બાઉલ જેટલા દાણા તૈયાર થયા છે. હવે એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે મોટી કાળી ઇલાયચી એડ કરીશું. તેને તોડીને એડ કરવી, તેથી સુગંધ સારી આવશે. અને બે લવિંગ એડ કરીશું. વઘારમાં જીરુંનો વઘાર કરીશું એક ચમચી અને જે ડુંગળી અથવા તો કોબીજની પેસ્ટ તમે તૈયાર કરેલી છે તેને એડ કરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે સ્વાદ અનુસાર કોબીજ જેટલું જ તેમાં મીઠું એડ કર્યું છે, એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. કરીને મિક્સ કરી લઈશું અને તેને બે ત્રણ મિનિટ માટે આપણે સાંતળી લઈએ. સબ્જીનો ટેસ્ટ ત્યારે જ સારો લાગે છે જ્યારે તેની ગ્રેવી બરાબર કૂક થઈ હોય. તેના માટે અહીંયા ડુંગળી હોય કે કોબીજ હોય તેને બરાબર શેકાવા દઈશું. જ્યાં સુધી તેનો કલર ન બદલાય અને થોડું તેલ છૂટું ન પડે ત્યાં સુધી શેકાવા દેવી. ત્યારબાદ તેમાં મસાલા કરીએ. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને એક ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. તમે તીખાસ પ્રમાણે અહીંયા મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. હવે સારી રીતે મસાલાને મિક્સ કરી લઈએ અને થોડીક વાર સોતે કરી લઈશું. મસાલા સારી રીતે શેકાઈ જાય અને ગ્રેવી પણ સારી રીતે ચડી જાય તે માટે તેને બે મિનિટ ઢાંકીને શેકાવા દઈશું. ત્યારબાદ એક ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું અને જે ટામેટાની પેસ્ટ છે તેને પણ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રેવીમાંથી તેલ ત્યારે જ છૂટું પડે છે જ્યારે તેમાં મીઠાનું પ્રમાણ પણ હોય ત્યારે. એટલે ટામેટાં જેટલું આપણે ગ્રેવી જેટલું મીઠું એડ કરીશું અડધી ચમચી અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું એક ચમચી અને સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રેવીનો કલર સારો આવે તે માટે લાલ કાશ્મીરી મરચું એક ચમચી એડ કરીશું અને એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરવો. કિચન કિંગ મસાલો ઘરે કેવી રીતે બનાવો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ મસાલાથી પંજાબી સબ્જીની ખૂબ જ સરસ સુગંધ અને ટેસ્ટ આવે છે, તેથી આ મસાલો ખાસ નાખવો. બે મિનિટ ગ્રેવીને શેકાવા દઈશું. જો તમને એવું લાગે કે મસાલા હવે ચોંટવા લાગ્યા છે તો તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું. અહીંયા વન ફોર્થ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હજુ આપણે તેને બે ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો જેમ જેમ ગ્રેવી શેકાય છે તેમ તેમ તેમાં થોડું તેલ છૂટું પડવા લાગે છે. હવે આપણે જે મકાઈને ક્રશ કરીને રાખી છે તેના થોડાક દાણાને ક્રશ કરી લીધા છે તેને પણ એડ કરી દઈશું. આમ કરવાથી ગ્રેવી ખૂબ જ સરસ બને છે અને તેની ક્વોન્ટિટી પણ વધે છે. તો ગ્રેવીની ક્વોન્ટિટી આ રીતે વધારીશું અને મકાઈનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. હવે વ્હાઈટ ગ્રેવી છે તેને પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ વ્હાઈટ ગ્રેવી એડ કરવાથી એકદમ ક્રીમી ફ્લેવર આવે છે અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જી તૈયાર થઈ હોય ને એવી લાગે છે. હવે થોડા ચાર પાંચ ચમચી જેટલા બાફેલા મકાઈના દાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું.
તમે આ રીતે પણ મકાઈના દાણા એડ કરી શકો છો. આ સિવાય બીજી પણ રીત છે તે હું તમને બતાવું. હવે અડધો ગ્લાસ જેટલું ગ્રેવીમાં પાણી એડ કરીશું, જેથી ગ્રેવી સારી રીતે ચડી જાય અને વધારે ક્વોન્ટિટીમાં પણ બનશે. અહીંયા તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તેમાં થોડું પાણી એડ કરવું અને હવે તેને કૂક થવા દઈશું. બે ત્રણ મિનિટ સુધી આપણે સબ્જીની ગ્રેવીને કૂક થવા દીધી છે. તમે જોઈ શકો છો ગ્રેવી કેટલી ગાઢી બની ગઈ છે. હજુ તો જો તમને એની થિકનેસ થોડી પતલી કરવી હોય તો થોડું પાણી પણ એડ કરી શકો છો. મકાઈનું શાક તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મકાઈના દાણા આપણે થોડા ઓછા એડ કર્યા છે, કારણ કે આપણે અહીંયા દમ અંગારાની રેસીપી તૈયાર કરવાની છે. તો જ્યાં સુધી ગ્રેવી થોડીક વાર માટે આપણે ગેસ ચાલુ રાખીશું અને ઉકળવા દઈશું, ત્યાં સુધી એક પેન કે કઢાઈમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું અને તેમાં બાફેલી મકાઈના દાણા પાંચથી છ ચમચી જેટલા એડ કરી દઈશું અને તેને બે મિનિટ માટે સાંતળી લઈશું. ગ્રેવીમાં આ રીતે સાંતળેલા દાણા નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને એક એક બાઇટમાં તમને સબ્જીનો ટેસ્ટ લાગશે. તમે જોઈ શકો છો મકાઈના દાણા સરસ ક્રિસ્પી બની ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગ્રેવીમાં આ દાણા એડ કરી દઈશું. જો ઘરે મહેમાન આવ્યા હોય અને રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં સબ્જી બનાવવી હોય તો આ રેસીપી તમે બનાવી શકો છો. તો મકાઈના દાણા એડ કરી દેવા, થોડી એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરવા. આ સમયે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો સબ્જીની ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તો આ જ રીતની સબ્જી તમે પણ બનાવજો. હવે અંગારાને પણ ગરમ કરી લીધું છે અને કઢાઈમાં કોબીજનો એક ટુકડો મૂકીશું, તેની ઉપર દેવતા મૂકીશું એટલે કે કોલસો, અને તેની ઉપર એક ચમચી ઘી એડ કરીને તરત જ ઢાંકી દેવું અને બે મિનિટ બાદ ખોલીશું તો આ રીતે અંદર સરસ ફ્લેવર આવી જશે. હવે તો તમને ખ્યાલ આવી ગયો હશે ને કે સબ્જીને દમ અંગારા નામ કેમ આપ્યું છે. તો અંગારા ઉપર આ રીતે ફ્લેવર લાવવા માટે આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે. હવે તમે તમારી પાસે જો પનીર હોય તો પનીર છીણીને એડ કરી શકો છો અથવા તો ચીઝ પણ છીણીને એડ કરી શકો છો. સ્વાદિષ્ટ, ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મસાલા સ્વીટ કોર્ન દમ અંગારા રેસીપી તૈયાર છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરવા જેવી છે. એકવાર બનાવશો ને તો વારે ઘડીએ બનાવવાનું પસંદ કરશો. નાના મોટા છોકરાઓને કે બાળકો સિવાય સૌ કોઈને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. જો મહેમાનો આવ્યા હશે ને તો એ પણ ખુશ થઈ જશે. ઉપરથી આપણે થોડું ચીઝ છીણીને એડ કરીશું, લીલા ધાણા એડ કર્યા છે અને સબ્જીની મજા પરોઠા સાથે માણીએ.
ડુંગળી લસણ વગર પણ આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે. તમે જો ડુંગળી સાથે બનાવો તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો.
બધી ટિપ્સ સાથે દમ અંગારા મકાઈ સ્વીટ કોર્ન રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં લખીને મને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. તમે જોઈ શકો છો ગ્રેવી કેટલી સરસ બની છે, સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી છે.
હાથથી આમ લઈએ તો પણ એકદમ પરફેક્ટ સ્ટ્રક્ચર લાગે છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને તમારા અનુભવ જણાવજો. આ રીતની બીજી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.